મિત્રો, આજે આપણે એવી વનસ્પતિની વાત કરવાના છીએ જે ઘણા લોકો જાણે પણ છે અને નથી પણ જાણતા. તો હું આજે ઊભો છું એ આ પારિજાતનો છોડ છે. તો પારિજાતના પંતા પણ ઔષધિમાં ખૂબ જરૂરી ઉપયોગ સાબિત થાય છે. અને એ રીતે આના બીજ છે, તમે અહીંયા જોઈ શકો છો, જુઓ આ બીજ છે, બરોબર? તો આ બીજ પણ ઔષધિ માટે ઉપયોગી છે, ખૂબ જ ઉપયોગી છે. તો તમે આ વીડિયો છેલ્લે સુધી જોજો. આજે આપણે વાત કરવાની છે કે આ બીજના શું ઉપયોગ થશે, પછી પાનાના શું ફાયદા છે એ પણ હું તમને જણાવીશ. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે આ પારિજાત છે એનું આપણે હિન્દીમાં વાત કરીએ તો હરસિંગા કહેવામાં આવે છે આનું નામ, અને ઇંગ્લિશમાં નાઇટ જાસ્મિન કહેવાય અને ગુજરાતીમાં પારિજાત કહેવાય છે, બરોબર? તો હવે આનો ઉપયોગ એવો છે કે આ બીજ છે, બરોબર, એનો આપણે કઢો કરીને પીએ તો જે જૂનો સંધિવાનો વાવ હોય છે જે મિત્રોનો, અને જેનો પગનો દુખાવા હોય છે એ મટાડે છે. તો હવે આનો કઢો કઈ રીતે કરવો એ હું પદ્ધતિ તમને બતાવું છું, તો તમે જોઈ લેજો. આ જે છે બીજ એ રે તમારા આવા આ જે બે લીધા મેં એવા 6 થી 7 લઈ લેવાના, 1 કપ જેટલું પાણી લેવાનું, આને વાટી નાખવાનું અને ઉકાળો કરવાનો. અને સવારે આ સ્વાદમાં થોડું કવડું પણ હોય એ પણ હું તમને કહી દઉં, બરોબર? સવારમાં નવેણા કોઠે તમારા આ છે એનો જે આપણો ઉકાળો કરીએ એ પી લેવાનો છે, જેનાથી તમારો જૂનો સંધિવા હશે તો એ મટી જશે, તમને પગનો દુખાવા હશે તો એમાં પણ રાહત થશે. તો આ ખૂબ જ ઉપયોગી મતલબ ઔષધિ છે. તો આ રીતે મિત્રો આનો બીજનો તમે ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, હવે આપણે બીજનો ફાયદો તો જોઈ લીધો. તો જે આ પાના છે, પાના, બરોબર, આ પત્તા, એમનો પણ ઉપયોગ છે, બરોબર? આ પત્તા છે એનો પણ આપણો ઉપયોગ કરી શકાય. આને શું કરવાનું હોય, 3-4 પાના લેવાના, સવારે પાણીમાં ઉકાળી અને પછી એ ગાળી અને એનું સેવન કરવાનું. તો એનાથી તમારા પગના દુખાવામાં એ રાહત થશે, બરોબર? પછી બીજી વાત કે આ પારિજાત છે એને ફૂલ આવતા હોય મિત્રો. હવે ફૂલ કેવા આવું શું હોય એ તમારે જોવું હોય ને તો મેં આગળ વીડિયો બનાવ્યો હતો, એ ઉપર આઈ બટનમાં આવશે, તો એ આઈ બટનવાળી લિંક ક્લિક કરી અને તમે જોઈ શકો છો. પછી એ ફૂલના શું ફાયદા છે કે એનો એ તમે ઉકાળો પી શકો ફૂલનો, અને ફૂલ છે એનાથી સુગંધથી તમારું મગજ શાંત રહે અને તમને શાંતિ મળે, મતલબ તણાવમાંથી તમને મુક્તિ મળે. તો એ પણ એક ફૂલોનો આ ફાયદો છે પારિજાતના ફૂલોનો, બરોબર? અને આ એવું કહેવામાં આવ્યું છે ભાઈ ગ્રંથોમાં ને એવું કે ભાઈ આ વૃક્ષ એ આપણા જમીનનું નથી અને આ વૃક્ષ એ મતલબ સ્વર્ગનું વૃક્ષ ગણાય છે, કે જે દેવતાઓ અહીંયા એમ લાયા હતા જે તે ટાઈમે, તો એ રીતનું છે. તો મિત્રો, મેં તમને આજે જણાવી દીધા કે પારિજાતના પાનાના ફાયદા અને આ બીજના ફાયદા, બરોબર? તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.